આગામી દિવસોમાં આવનાર બકરી ઈદના તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે ડીસીપી વિજયસિંહ ગુજ્જરના માર્ગદર્શન હેઠળ અઠવા લાઇન્સ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવીને ફૂટ પેટ્રોલિંગ યોજી હતી. સુરત શહેરમાં આગામી દિવસોમાં આવનાર બકરી ઈદના તહેવાર નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખાસ કોમ્બિંગ સાથે ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવી રહી છે. સુરતમાં બકરી ઈદને લઈને પોલીસ દ્વારા અત્યારથી પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બકરી ઈદને લઈને ઝોન 4 પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા. બકરી ઈદને લઈને ઝોન 4 પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા. બકરી ઈદના તહેવારને લઈને 50થી વધુ પોલીસ કર્મીઓને સાથે રાખીને પેટ્રોલિંગ કરાયું હતું. સંવેદનશીલ વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ કરાયું હતું. ડ્રોન કેમેરા વડે પણ સર્વેલન્સ કરાયું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.